ગોદડો
હે એમ નો
ફેમિલી ગોદડાને છે ને ધબ ધબાવી નાખ્યું છે. જો
મત કરવા જઈએ ને તો ગોદડું થવા મંડાણા.
કાંઈ મેં મારેલા પીળું ન થાય કા.
હે
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ. આપણે ભાઈ છે ને આપણે ઘેરે છે ને આજે આવ્યા છે મહેમાન. તો ભાઈ આ ભાણું આવી ગયા છે, આ ભાણું આવી ગયા છે. કા પલટી કેમ આવ્યા?
કઈ નહીં, આટો મારવા આવ્યા.
આટો મારવા આવ્યા?
હા,
હા. ને ઓલા પણ ભાઈ છે ને રસોઈ કામ ચાલુ છે. જો કારણ કે છે ને આપણે આ બધા પતરા બતરા બધું ઉતારી લીધેલું હકે, એટલે રસોઈ કામનું બધું છે ને ઓહેરીમાં લઈ લીધું છે. કારણ કે આમાં છે ને બધે પાઇપ ચડાવી દીધા છે. જો નળિયા છે ને રસોડામાં ઉતારી લીધા છે, પણ બે ત્રણ નળિયા રહેવા દીધેલા છે, કારણ કે વરસાદનું હાવ પલ્લી ન જાય ને એટલા માટે રહેવા દીધેલું છે. ને આ તો બધું ઓકે ઓકે થતું જાય છે બધું. અહીંયા છે ને થેમલી આવી, જો ઓલા પણ એક થેમલી આવી, એક થેમલી અહીંયા આવી, એક થેમલી ઓલા પણ આવી, ને આ બધું છે ને નીકળી જાય છે. ને અત્યારે છે ને કામ ચાલુ જ છે, પણ લેટ વી ગઈ છે એટલે કારીગરો વી ગયા, કારણ કે આ બધા પાઇપ છે ને ચડાવવાના બાકી છે. લેટ છે ને ભાઈ બહુ કવરાવે, કારણ કે વાડીની લેટમાં છે ને આ વેડિંગ પેટિંગ એવું બધું છે ને વાડીની લેટમાં હાલે. બાકી ગામની લેટ છે તો એમાં છે ને અર્થિંગ નથી, એટલે એમાં તો હાલે નહીં. પણ વાડીની લેટ છે ને આ ત્રણ ચાર જમણ છે ને તે દિન બહુ કવરાવે, કલાક બે કલાક હેરખી આવે ત્યાં તો વી જાય. કા ભાઈ બહુ કવરાવે? હે હમ લેટ હેરખી આવતી નહીં ભાઈ. અમારે છે ને વાડીવાળાનું ભાઈ છે ને કંઈક કરવું પડશે, અમારે ડાઠા ફિલ્ટર લાગે, પણ કોઈ જે હેરખી લેટ ન આવે. કાંઈ વસ્તુ તમારે છે ને કંઈ થાય નહીં. ગામની લેટ છે એ જ વાપરવાની હોય, પણ આ વાડીની લેટમાં છે ને પેટે હેરખી હાલે કે એટલે વાડીની લેટમાં દોરડું લાંબુ કરેલું છે. અગર છે ને આપણે ગામની લેટમાં વાપરતા હોય, પણ ગામની લેટમાં ન હાલે પેટી. અહીં જો ઓલા આપણે જો કંઈક ચાલુ છે ના મહેમાન છે ને એના હાથમાં ભાઈ આમ તમે જુઓ રવાડી કેટલી છે. હે કેમ એમ
નાનપણથી જ છે.
નાનપણથી હે એવું હે? આમ જો અગર ભાઈ એટલી બધી રવાડી ન હોય, જો કેટલી હે ગજબ. વેલું તાર હે? વેલું નહીં તો કા વેલું તાર નહીં ને?
નહીં,
જો આને હે પછી હાર્દિકભાઈ એમ કેમ છે?
એને છે નાનપણથી.
નાનપણથી છે ભાઈ, હોય એવું અમુક અમુક છોકરાને હોય ને. આ છે ને આપણે ગોદડું હોય ને એ ગોદડું ધોવાનું હોય, તો અહીં છે ને દી આવું તો ધોઈ નાખે. હાલા ગોદડું
હે એમ નો ઘા કરે.
કેમ
આ બધા લુગડામાં કલર જાતો હોય
કલર જતો હોય તે ધોઈ નાખજે હો.
તો તમારે ધોવા લાગવું પડે મને.
હે હું થોડો ધોઈ, બાયુના કામ કઈ હું કરતો હોઈશું?
તો મારે તો એકલી થોડું ધોવાય,
એમને કે બાયુના કામમાં થોડું ભાઈ આપણે કઈ ગોદડા ને એવું થોડું આપણે ધોઈ દઈએ. સમજતી ને બોલ, ધોઈ દેવું પડે.
ધોઈ દેવું પડે.
વાહ વાહ, પકડાવા લાગુ તો ક્યાં તો
હા, બરાસી ઘઉં પડશે, બરાસી ઘઉં પડે.
હે એવું થાય અગર નહીં ધોવાય તો રેવા દે, ફૂંકી દે,
હવે ભીનું થઈ ગયું,
ભીનું થઈ ગયું. હા ભાઈ જો આ બધું લોચા છે, કારણ કે ન લાવ્યો હોત ને તો સારું હતું. આ બધું છે ને મારે ધોવું પડે. હે
ખાલી મૂસો લગભગ જોઈ
વાહ વાહ. તમે છે ને ધોવાનું ચાલુ કરી દીધું છે ને આમાં પણ ડોળું બહુ છે પાણી, એમ કેમ?
ભૂકી થોડીક નાખીને
હા
પેલા પલાળ્યું એટલે મેલ નીકળી જાય.
એટલે હા જો આવી રીતનું છે ભાઈ. આને છે ને સરખું ધોકાવાનું છે, ધબધબાવાનું છે. કેવા ધબધબાવાનું છે?
કેટલો મેલ નીકળે
ઘણો નીકળેલો છે જો, મેલ છે બધે.
તો
વાહ, ધોકાવાનું નહીં
ધોકાવાનું છે ને, ધોકાવાનું તો છેલ્લે હોય બરાબર.
તો કેવા છેલ્લે હોય બહુ મેલો છે ને.
તો
આવું હું નાખતી હતું
વાઈટ તો ના
ડાઘ કાઢવાનું,
હમ આમ નાખવાનું
પણ એ આખું પીળું થઈ ગયું છે. હું ડાઘ નીકળે એનાથી? હે બીજું દે
વીયું જાય. હમ
ફેમિલી ગોદડાને છે ને ધબધબાવી નાખ્યું છે જો. તો એ ભાઈ છે ને આવું શું છે, બહુ તો સારું નહીં શું, પણ હવે છે ને આપણને ભાઈ ભૂખ લાગી ગઈ, કારણ કે ગોદડા છે ને કેવાના મહેનત કરતા તેવા એવું શું. તો ત્યાં છે ને એ બધા જમવા મીડ્યા છે, તો આપણે ભાઈ છે ને જમી લઈએ. ફેમિલી તો જમવામાં બની ગયેલી છે દાળ ઢોકળી, અને એ છે ને ઢોકળી છે જો, દાળ ઢોકળી. કા હારી હોય હે ખાધી તે?
હારી તો હમ
વાહ વાહ. ત્યાં ભાઈ બધા છે ને જમવા મીડે છે. અમારે જલ્લુભાઈ હું બનાવ્યું જલો? વાહ વાહ, મહેમાનને છે ને આજ રોકી દીધેલા દાળ ઢોકળી ખાવા. કામ ભાઈ?
હા.
હા ભાઈ, મહેમાનને છે ને ભાગી જતા. હા તમે કે ભાઈ દાળ ઢોકળી બને છે તો ઘણી વાર ખોટી થઈ જાવ ને દાળ ઢોકળી ખાઈને જાવ. તો મહેમાનને દાળ ઢોકળી ખવડાવી દીધી. કા જલુભાઈ તે ખાઈ લીધી? હે ખાવાની છે? હા ભાઈ, અમારે જલુભાઈ ખાય છે ને બધાય ખાય છે, તો ભાઈ આપણે જમી લઈએ, કારણ કે દાળ ઢોકળી છે. તો ફેમિલી મસ્ત મસ્ત છે ને દાળ ઢોકળી ખાઈ લીધું છે ને આપણે છે ને અત્યારે ટાઢો પર થઈ ગયો છે ને આપણે છે ને દવા છાંટવાની છે આજમાં. તો ભાઈ ત્રણે ભાઈ ભેગા છે ને તો ત્રણ પપ કરી નાખ્યા, ત્રણે ભાઈ છે ને ઉપાડો લઈ ગયા એટલે ડાયરેક્ટ છટાઈ જાય. તો જો આ ભાઈ તો ખંભે મારી લીધો છે ને આ ભાઈ મારે હે.
ઉતાર રાખવાની સાટાની સટાઈ દે.
વાહ વાહ, આમ જોઈ લો કેમ, વાહ વાહ. જો ભાઈ યા કરે છે ને ત્રણ પપ કરી કે એટલે ત્રણે ભાઈના ભાગમાં ત્રણ ત્રણ પપ આવે કે બબ્બે આવે, એટલે આવે તો સટાઈ જાય કાંઈક ફટાફટ, તો સાટવા મળી. ફેમિલી તો બીજા બીજા પપ ભરી લીધા છે ને બીજી વાડીમાં સાટવા આવી જશે. ઓલી વાડીમાં છે ને ત્રણ ત્રણ પપ ઉપર અડધા અડધા પપ ભર્યાના સટાઈના ને આમાં જો પાછા સાટવાનું મુહૂર્ત કરી દીધો છે. ને અમારે બે ભાઈ સાટે છે ને મારો પપ છે ને મેં ખાલી કરી નાખ્યો છે, કારણ કે મેં પહેલાં ભરી લીધો હો ને ઓલા બાકી હતું એ સાટવા ગયો, એવડા સાટવા આવ્યા તો મેં છે ને આમાં પાછો આવી ગયો ને સાટી દીધું ને ખાલી કરી નાખ્યો છે પપ. ને એ બે ભાઈ સાટે છે, કારણ કે ત્રણ પપ હોય ને તો વાર ન લાગે, ફટાફટ સટાઈ જાય. ને આ વાડીમાં સાટવાની છે, જો આ વાડીમાં આ વાડીમાં છે ને છ ઓળ છાંટી દીધી છે, કારણ કે નાલી ભરીને લાવીએ કે એટલે આમાં સલું કરતા આવી તે બબે પપ ભર્યા છે એટલે છ ઓળ લેવાની છે. ને આ ખાલી થાય એટલે પાછા આમાં લેતા આવીશું એટલે નવ ઓળ વી જાય એવી રીતના છાંટી છે. તો આપણે જવું છે પપ ભરવા, તો ફટાફટ પપ ભરી આવીએ. અહીંયા ભાઈ છે ને છા બની ગઈ છે અને બધા છા પીવા મળ્યા છે. ને મારા બા ત્યાં ગયેલા હતા બા?
શરીરમાં જે તે માથું દુખવા માંડ્યું.
વાહ ભાઈ વાહ,
ત્યાં આવીને કહું શાક બનાવી નાખો.
વાહ વાહ, તમારે તમારે હાટું બનાવ્યા,
હું પીધો નતો એટલે હા,
અમારે હાટું નહીં. જો ભાઈ, તો ભાઈ છે ને મારા બા છે ને એને છે ને છાની બહુ આદત છે, અમે ના પાડીને તોય પીવે. કા બા?
બે ટક તો પીવો જો ને ભાઈ,
બે ટક તમને ખાલી કહે છે, પણ એ દીમાં છે ને દસ વાર પીવે, દસ વાર સાપે તો પાંચ વાર.
ત્રણ ટકે કે દસ વાર નહીં હો ભાઈ, ત્રણ વાર
હવે ભાઈ એક વાર ખાલી વિધા છે હજી હજી બડે કે માફી રાખો ને.
માપે નહીં તક ગયા હોય તો બે વાર ચાર વાર થાય, પછી નકર
ના ના હજી હજી કંઈક નિમિત્તમાં કરી નાખો.
હવે પણ તક ગયા હોય તો બોલો તો પાંચ વાર થાય, પછી દસ વાર ન થાય હો ભાઈ, ખોટું.
પાંચ વાર આવી ગયા છે. તો અત્યારે છે ને ભાઈ સા સર ઠરે નહીં ને એ પેલા આપણે પી લઈએ. હવે તો મસ્ત મસ્ત છે ને દવા છાંટી દીધી છે ને. અહીંયા ભાઈ જો ભેહું ભેહું દોવાઈ ગયું છે ને અત્યારે છે ને ભાઈ આપણે ગામમાં જવું પડશે, કારણ કે દૂધ દેવા, કારણ કે એટલા અહીંયા છે બધા અહીંયા છે ને ભરવાના છે દૂધના. ને અહીંયા ભાઈ જો રોટી બનવા મળી છે, રોટી. હે અહીં ભાઈ જો ભીંડાનું શાક બનવાનું છે, આ ભીંડા અહીં પીડ્યા હોય ને એટલે છે ને ભીંડાનું જ શાક બને. ને અહીંયા જો ભાઈ દૂધ દે છે મારા બા. ને અહીંયા છે ને ભાઈ ડોડાનું કામકાજ ચાલુ હતું, પણ ડોડાના સાલોતરા ઉખડી નાખ્યા, ઠેલિયું ભરાઈ છે ડોડાનું, તો ખાલી પીસડા વધ્યા છે. ને આજ પણ દોડાય બાફાને. ને આજ ભાઈ તમને એક બીજી વાત કરી દઉં, કારણ કે સવાર દીની છે ને લેટ વી ગઈ ને તો આ બધું કામ છે ને એમનું ને એમનું પીડ્યું. આ કામમાં કાંઈ એટલે કાંઈ વસ્તુ કર્યું નહીં. લેટની વાટ જોતા હા, પણ લેટ ન આવી, પછી દવા છાંટવા ગયા તો દવા તો છટાઈ ગઈ છે, પણ લેટ આવી નહીં, એમનું ને એમનું દવા બધું પીડ્યું. ફેમિલી અત્યારે લગ્ન છે ને વાટ જોઈને બેઠા ને એ અત્યારે છે ને સાડા સાત વાગે છે ને આ વાડીની લેટ છે ને અત્યારે આવી. બોલો અત્યારે લગ્ન અમે વાટ જોતા હા, પણ હન કે અંધારું થયું ને લેટ આવી. બાકી ગામની લેટ તો ભાઈ અહીંયા બે કિલો બળે છે, ગામની લેટ તો હતી જ તી, પણ વાડી લેટ લેટ સાડા સાતે ઠેક આવી. બહુ કવરાવે હો લેટ, કવરાવે.
તમે કવરાવો,
<laughs> કોણ કવરાવે?
તમે આગળ કલો નનકડો એરું મોકલો તોય નતા.
આમ જો કેવું, આમ જો છોકરું, આ છોકરું છે ને એ કવરાવે, આ કઈ મોટા મોટા ન કવરાવતા.
તમે કવરાવો.
કોની હાટું? નનકા બાવલા હાટું. જો ભાઈ આ ભાઈ જલ્લુભાઈ ને હે ને ગમે એ વસ્તુ લાવ્યો છે ને તો એ એની હાટું નહીં લાવતો, અત્યારે એ નનકા બાવ હાટું લાવે. કાં જલું? કાં?
ગોદડી
વાહ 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 વાહ, શબાશ. અહીં છે ને જમવાનું ભાઈ જો આપી દીધું છે. આમ જો આને કેટલા વાટકા પાથરા દો. આ હા હા, એટલા બધા શું કરવાની?
પાણી ગોતતી હું.
પાણી ગોતી દીધી, પણ આમ જો કેટલા બધા વાટકા ખોલી નાખ એમ હોય. હે ને એમાં જલુભાઈ જો જમવા માંડ્યા છે. જલુભાઈ તમારા ભાઈ રોકે ભાઈ ઊભા, એને કંઈક દો દેવું કે કઈ ને દેવું? હે ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભોજન કરી લીધું છે ને આગળ છે ને બાકા ઝીકી બોલી ગઈ છે, કારણ કે અહીંયા છે ને અમે ગોદરું ધોઈ નાખ્યું. કા
તમે તમે કામ કરો.
અહીં તો પાણી નીકળે છે, હમણાં હજી પાણી નીકળે ને ભલે તમે શું કહેતા
ત્યારે તે આખો કાઢ્યું હોત તો સુકાઈ ગયું હોત. ગોદડા ન ધોવાય અમથા.
કેમ અત્યારે છે ને ભાઈ મારા મારા બા અને મને ખીજાય છે અત્યારે.
હું પણ આ શરીમત કરવા જઈને ગોદડું ધોવા શરીમત કરવા જઈને તો ગોદડું ધોવા મંડાણા.
હે
હું શરીમતમાં નહોતી ગઈ તેમ હું ને ધોઈ દેતી ગોદડાને ધોયેલા કેટલા પડ્યા તે વાપરવાના હોય તડકો નીકળે તે, પણ તે આવા ન ધોવાય, બાઈ પાસે ન ધોવરાવાય નહીં.
હા તી હા તી તે ધોયું એમાં શું થઈ ગયું પણ કેમ બાઈ પાસે ન ધોવરાય? બાઈએ ભાઈ ધોઈ નાખ્યું ને એને છે ને ભાઈ આવતી ગોદડામાં આ, કારણ કે આ નળિયાવાળા મકાન હોય કે એટલે ઝીણી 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 ખરતી હોય કે ચોમાસામાં, એટલે એ પૂરું હુકાય ને છૈયા છૈયા હુકાય એટલે હે કે એ ભાસ મારી દે, એટલે છે ને ધોવું પડે. હા ને હજી છે ને પાણી નીકળે છે,
હો પણ નીસું
પાણી નીકળે છે કા?
ઈ તમે હરખું નીસું ને.
હા એટલે ભાઈ બળ કરી કરીને તૂટી ગયો એટલું તો નીચવું તોય પાણી નીકળે.
પાણી પાણી હોય તો નીકળે નહીં, ભીનું વધારે રહી ગયું હોય કે પાણી પીવું ગોદડું થઈ જાય.
હે હા ના ના પીળો તો ન થાય હો ભાઈ. હાબુ મેં દીધેલો છે, કારણ કે હાબુ મેં દીધેલો છે ને ધોકાય મેં મારેલા, પીળું ન થાય કા?
હે બરાસ કઈ ગયો?
હા હે બરાસ તું કહતી
બરાસ કોણ કહું તું? બરાસ ગવા હાબુ તો જલુઈ દી દે હાબુ જલુન કીધું જલો આમાં હાબુ ગવા માંડતા જલુઈ ગઈ દે હાબુ.
બરાસ એટલે ભાઈ હું જ ગણતો. વાહ વાહ સારું છો, ત્યાં ગઈ નાખ્યું ને સારું છો. ફેમિલી બધું છે ને આજે માં ધોયેલું હતું કે તો આપણે છે ને હારે હારે ઓંશિકાના કવર પણ ધોયેલા હતા. તો અહીં છે ને ઓંશિકાના કવર ચડાવે છે ને આપણું ગોદડું તો ભાઈ હુકાણું છે નહીં, એટલે છે ને આપણે નવું ગોદડું લઈ લીધું છે. મારા બાઈએ આપ્યું છે ભાઈ, જો કેમ છે નવું ધોળું ધોળું.
હજી પાણી નીકળે ગોદડામાંથી
હા પણ આ નવું આવી તો ગયું, હવે શું બળતરા?
પણ તોય હુકાવું તો જોઈએ ને, કેટલા બે ત્રણ દી તો હુકાતા હતા ગોદડા.
હા બે ત્રણ દી જો ભાઈ તડકો નીકળી જાય ને તો એક દી હુકાઈ જાય, બાકી વાદળા ને એવું બધું હોય ને તો ન હુકાય. ને આજનો Video તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવો Video. હા ભાઈ એક બીજો એ ચડી ગયો, કારણ કે આપણું છે ને બે વિડીયોમાં છે ને કોમેન્ટ સેક્શન બંધ હતું, તો એમાં તમે કોઈ કોમેન્ટ નહીં કરી શક્યા હોય, પણ હવે તમે પાછું ચાલુ કરી દીધું, કારણ કે મને છે ને ખબર નહોતી કે આપણું કોમેન્ટ સેક્શન બંધ છે. તો આજના વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ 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 રામ.
રામ રામ.